બનાવ તો કાલ સાંજે જ બન્યો ગયો હે. અને મારા ઘરનાનો ફોન આવ્યો મને સવારે કે અહીંયા ઈલાબેનને આ રીતના આમ જોજે, તમે ઘરે આવતા રહ્યો કામેથી એમ.
મૃતક તમારા શું થાય છે?
તું તો કે ને મારે પાટલા આવું થાય.
કોની સાથે રહે છે?
એ ઘરવાળા રહીને.
ઘરવાળા કાયદેસર લગ્ન લગ્ન છે કે મૈત્રી કરાર છે?
મૈત્રી કરાર કરેલા હતા.
શું નામ છે?
ઈલાબેન.
કેટલા વર્ષથી મૈત્રી કરાર કરેલ છે?
પાંચ છ મહિના થયા છે.
અહીંયા કેટલા સમયથી રહેતા હતા?
અહીંયા બે મહિનાથી.
તમે અહીં જ રહો છો?
ના, હું અહીંયા નથી, હું નાણાવટી છું.
તમને કેવી રીતે ખબર પડી?
મને ને મારા ઘરનાનો ફોન આવ્યો કે એને તો ખબર પડે ને પછી કે મારી નહીં, એવું કઈ આ લોકો નથી કહેતા કે બે માણસ બાજે છે ને એવું.
બંને વચ્ચે કોઈ ઝઘડો થયો હતો પહેલા? સંતાનોમાં ઈલાબેનને?
સંતાનમાં એક છોકરો છે, સાતમું ભણે છે.
હવે એમના પતિએ જેમનો મૈત્રી કરાર જે કર્યો છે એટલે જ એમની હત્યા કરી એવું શંકા છે તમને?
અહીં ફોન નથી લાગતો એટલે થોડી ઘણી સંખ્યા જાય.
આરએમસી ક્વાર્ટર રૈયા રોડ પર એક ઈલાબેન સોલંકી કરીને સ્ત્રી છે, એમની હત્યા કરવામાં આવી છે. આ ઈલાબેન સોલંકી છે એ સંજય ભારતી ગોસાઈ કરીને વ્યક્તિ સાથે મૈત્રી કરારથી આ આરએમસી ક્વાર્ટરમાં રહેતા હતા અને આ સંજય ભારતી દ્વારા જ ઈલાબેનની ઓશિકાથી મોઢું દબાવી અને હત્યા કરવામાં આવી છે.
કારણ શું હતું?
બંને વચ્ચે થોડા ટાઈમથી ખટરાગ ચાલતો હતો અને ગઈકાલે વાસણ સાફ કરવાની બાબતે બંનેને ઝઘડો થયો અને જેના કારણે આ સંજય ભારતી છે એણે ઈલાબેનની હત્યા કરેલી છે.
આરોપી કઈ પોલીસે પકડવાનો?
આરોપીને પકડવા માટે પ્રયાસ પોલીસ કરી રહી છે.
આરોપી શું કામ કરતો?
આરોપી છે એ એમ્બ્યુલન્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે.
સંતાનમાં કોઈ છે અથવા હાથમાં પણ ઈજાના નિશાન જોવા મળ્યા છે?
ના, એમને અત્યારે હાલ જે જોયું એ પ્રમાણે કોઈ ઈજાના નિશાન મળેલા નથી અને જે ઈલાબેન છે એમને તેર વર્ષનું એક સંતાન છે એમના પહેલાં લગ્નના.